મિત્રો, જય શ્રી રામ. આજે આપણે બાવળીએ ખાણ દીધું એને એક મહિનો પૂરો થયો છે અને આજે આપણે શિવાની બેનને એક મહિનો પૂરો, બીજા મહિના બે ગઈ છે. હવે આપણે બાવળીને રાઇડિંગ કરવાનું છે, થોડુંક ટૂંકું રાઇડિંગ હાવ. પહેલાં આપણે કીધું ખરેડો કરી દેવી, સામાન બાંધવો છે એટલે કાલ જમાડી નાખી છે આપણે. આજે ખરેડો કરી દેવી. તો કેટલી ગુવાટ નીકળી. શિવાનીને આજે આપણે ગામ દેખાડવાનું છે. વહેલી વહેલી આપણે અહીંથી બહાર જાય, તમે જોઈજો એના રિએક્શન કેવા છે, બધું જોયે રસ્તા વાહનનો તો એનો પરિચય છે જ, કારણ કે અહીંયા બધા વાહન અલગ અલગ આવતા હોય, વાહનનો પરિચય છે, પણ બીજા માણસોને જોવે, આ તે ગામ જોવે, બહાર જાય તો થોડી ઘણી તો એ બધું આપણે શીખવાડવીએ એને રસ્તામાં. બાવળીને થોડાક નખે વધી ગયા છે, જોકે હાલશે એટલે નહીં વાંધો આવે, થોડીક હાલશે એટલે નખ ઓલા થઈ જાય, લેવાઈ જાય. એમાં આપણે ડામર ઉપર નથી હાંકવાની, ખાલી ટૂંકું રાઇડિંગ આપવાનું છે, થોડુંક થોડુંક આપણે એને હાંકી લઈએ, પછી પાછો આગળ આપણે ટાઈમ રહે એ પ્રમાણે રાઇડિંગ કરતા રહેવું. બસ રોજીને હારે લઈ જાવી હતી, પણ રોજીને અત્યારે નથી લઈ જાવી. બસ ઊભી રહી, બસ.
હલ બેટા.
જોવે આજે અંદાજિત ત્રણ મહિનાથી આપણે રાઇડિંગ નથી કર્યું. આજે ખાણ દીધા પછી કેવા તોફાન કરે છે, શું છે, નવ્વાણું ટકા તો કંઈ નહીં બોલે, કારણ કે એકદમ શાંત છે એટલે વાંધો ન આવે. બાકી ઘણી ઘોડિયું છે તો પછી ખાણ દીધા પછી આપણે એને રાઇડિંગ કરી થોડાક તોફાન કરે, પણ લગભગ તો નહીં કંઈ વાંધો આવે. હવે બીજી કોઈ કુટેવ છે નહીં એટલે જોવી હમણાં મિત્રો.
હવે કરેલો થઈ ગયો છે. હવે આપણે સામાન કરી દેવી ઘોડીને. તો અત્યારે તો આપણા મોટા શેડમાં બાંધ્યું હોય બે ઘોડી, સામાન પડ્યો છે ઓલા શેડમાં. હાલો હવે સામાન કરી દઈએ. બસ બાવળી. હાલો, સરસ રીતે છોકરું લઈ લીધું છે. બસ ઊભી. હાલ હવે, હાલ ફેર. બસ ઊભી, બસ. હવે બેટા શિવાની અંદર કોણ જ્યાં કેદુના પીડા સામાન આપણે કેદુનો બાંધ્યો નથી, તો મેલું થઈ ગયું છે. હવે આપણે રહી નાખ્યું ત્યાં વરસાદ જેવું છે એટલે ધોવાય નહીં. આપણે શું છે, આમાં કવર જ કરેલા છે ફોલ્ડિંગ, એટલે ધોવાઈ જાય વ્યવસ્થિત. મૂંઝિયું મૂકી દીધું. પડ્યું હોય એટલે આમ જરીક સાફ સફાઈ કરવું પડે. જો કે બીજું કંઈ ન હોય, કચરું બચરું કંઈ કીડી મકોડી હોય તો સાફ થઈ જાય. સાફ કરીને જો કે વ્યવસ્થિત રાખ્યું, છતાંય વ્યવસ્થિત જોઈ લેવાય, ઘોડીને કંઈ ઈજા થાય નહીં.
ટંગનો પટ્ટો જરી સરખો જોઈ લેવાય, કાકરી બાકરી સીરી હોય ઘોડીને લાગે એટલે બધું વ્યવસ્થા કરીને આપણે બાંધશું. બસ ઊભી રહે, ક્યાંય નથી જાતી, ઊભી રહે, બસ બસ ઊભી રહે, બસ બસ. શિવાની દાંડી થામા ઓલી વાસળી તમ તાર બાંધે. વાસળી છે ને ગમે એ સોટીઓ અહીંયા અટકાઈ દે ને ઓલા નાગડી આપણે મોરા બનાવી નાખશું. એટલે પછી ખાણ દેવી ને તેને બધાને અટકાઈ દેવાના, સમજો? મોરા આગળ બપોર વચ્ચે નવરા થઈને બનાવી નાખવી ઉપાધિને. બસ એ એ ઓછું જો બાવળી, બસ ઊભી ઊભી. પહેલાં તો લગભગ તંગ ટાઈટ પૂરો નહીં કરવા દે, કારણ કે પેટ ફૂલાવાની ટેવ પડી ગઈ છે ને, પેટ ફૂલાવી દે. જો અગાઉથી ને ઓલું મીડીશ કરવા, એટલે આપણે ધીમે ધીમે ટાઈટ કરવી. અને જો ટાઈટ ન કરવા દે, પેટ ફૂલાઈ જતી હોય તો થોડીક વાર રાખીને જરીક બહાર લઈને એમનો રાઉન્ડ મારીને પછી ટાઈટ કરવી ને, એટલે ગમે એ ઘોડી પેટ ફૂલાઈ ગઈ હોય તો પછી ઢીલું મૂકી દે, પછી ટાઈટ કરી નાખવાનું. તરત આપણે રાંગ નહીં વળી જવાની. જો પેટ ફૂલાવી ગઈ છે ઘોડી, ધીમે ધીમે આપણે ટાઈટ કરશું એટલે થઈ જાય, કારણ કે એક એને ટેવ પડી ગઈ પેટ ફૂલાવાની. જો ફૂલ પેટ ફૂલાવી ગઈ છે. હવે આગળ આપણે એમનું પકવશું, પછી ટાઈટ કરશું આપણે. ડુમસી કે અત્યારે બાંધવી નથી આપણે, ખાલી થોડીક જ લઈ જાવીશ ગામમાં. એટલે જોવી હજી શિવાની હાલે છે કે કેમ છે, બીવે છે, એનો બીક કાઢવાની છે ને પેલી વેલી બહાર જાહે એટલે હાલો અહીંથી લઈ લો. હાલ શિવાની, હાલ, હાલે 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 બેટા શિવાની, હાલ હાલે. નો પેટ ઢીલું મૂક્યું, થોડુંક ટાઈટ કરી દેવી જરીક, થોડીક રિલેક્સ થઈ જાય એ વાત. પછી રાંગ વાળવી એટલે ઉપાધિ રહે નહીં. હવે ઉપાધિ નહીં, હવે કમ્પ્લીટ એનો આપણે જે કંગ હોય ત્યાં જ આવી ગયો છે પટ્ટો. તો હાલો મિત્રો, હવે જોવી છે કેવા ખેલ કરે છે. બસ બેટા શિવાની, બસ હાલો બહાર આવું તારે, આવું તારે ગામમાં આવું છે? હે હાલો હાલો ગાંડી, ઉંદરડા ખાઈ ગયા છે ફૂંક મારી મારી, તો એને ખબર નથી. જો રૂવાટી ખાઈ ગયા છે શિવાની ને ઉંદરડા. હાલો મિત્રો, ભગવાનનું નામ લઈને ને હું જરીક લઈ જઈ ગામમાં આપણે. બસ બેટા બસ બસ, ઊભી રે, બસ બસ બસ, હાલો હાલો આવી. જો મિત્રો, આપણે શેર તો ઉતરી ગયા. શિવાની બેનને પેલું વહેલું આ રીતે પાણીનો ખાડો જોયો છે, બધું જોવે છે નિરખી નિરખીને, પાણીમાં પગ દેવો કે નહીં, સ્વાભાવિક છે કે નહીં, આમ કુતૂહલ એને થતું હોય કે આ બધું શું છે એમ. બાવળીને હું આગળ હાકું છું, આ પગ મૂક્યા હો. જો હજી વિચારે છે કે બીકની મારે કે ધીમે ધીમે, પણ નાનું વછેરું હોય ને અત્યારથી જ જો એને પાણીની બધી બીક વહી જાય ને એટલે પછી ક્યારેય પાણીની ભડક ન રહે. આપણી બે ગોળીઓ કદાચ ગમે એટલું પાણી હોય ને નાખી દેવાની ગમે ત્યારે. અને નાગરાજને આપણે એ જ ટેવ પાડી હતી નાનેથી જ કે પાણી ગમે એવું હોય બે બીકના નામે ઝીરો. તો આપણે શિવાની બેનને જો વ્યવસ્થિત કંઈ બીજી બીક નથી લાગી, નથી ઠેકડો માર્યો, કમ્પ્લીટ હાલતી થઈ ગઈ છે.
જો બીક વહી ગઈ એને. ઓલું તો શું છે, ખાડો આવે ને તો ત્યાં કા હઠે અને કા ઠેકડો મારે. હવે આગળથી રસ્તો આપણે સારો આવી જાય છે. થોડુંક આપણે શેર ઉતરતા ઢોરો હે તો ત્યાં પાણી ભરાણું હતું. જો હવે વાહે વાહે હાલવા મળી છે કમ્પ્લીટ. બધું ઊંઘતી જાય છે, જોતી જાય છે. પેલી વેલી એને આ કુદરતની બધી આખી પ્રકૃતિ જોવે છે. અત્યાર સુધી તો બહુ ઠેકડા માર્યા ખેતરમાં. ધીમે ધીમે આપણે ઘરે લઈ જાવી છીએ આજે. તો આપણે ઘેરે પૂગી ગયા છે અને ઘોડીના વધામણા થાય છે, કારણ કે ઠાણ દીધા પછી પહેલી વહેલી ઘરે આવે છે, એટલે સ્વાભાવિક છે કે આપણે તો કાઠિયાવાડમાં તો રિવાજ રહ્યો છે કે ગમે એ આ દેવી પ્રાણી હોય, આપણે કદાચ ગાય હોય, બળદ હોય, ગમે હોય, વધામણા થતા હોય તો બાવળીના અને શિવાનીના વધામણા થાય છે. જો શિવાની એમ બીતી નથી, માણાવલી છે, વાંધો નથી. વાહન તો અહીંયા નકરા આવતા હોય એટલે એમ તો એને બીક નથી કાંઈ. જો ગોળ આપી છે પણ હજી એને ટેવ નથી ગોળની, એટલે નથી ખાતી. બાવળીએ જો હેઠો પડ્યો છે, કારણ કે થોડુંક બાજરાનું રાડું રહી ગયું મોટા. હવે અમારા ભાણભાઈને બેહારું છું, કારણ કે ભાણભાઈ હજી વરસ દિવસના થયા છે અને શોખ એટલો છે, તમે વાત પૂછો. નાનો હતો આપણે છ મહિનાનો, બે હતા શીખો તે આપણે બેહાર્યો હતો, તે આપણે રોજી ઉપર બેહાર્યો હતો. હવે પાછો વરસ દિવસનો થઈ ગયો એટલે હવે જોવો હજી બીવે છે, પણ શોખ ઘોડીનો એટલો છે કે તમે વાત પૂછોમાં. આગળ આપણે ઘોડીને બહાર લઈ જઈને એને ભાણભાઈને ચક્કર મરવાની છે. ઘેરે હોય તો ઘોડી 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 ઘેરે રાખે છે, એટલે ધીમે ધીમે અહવાર કરવો પડશે ને. જો આપણે બેહારી દીધો છે, જો એને કેવો આનંદ આવે છે. આપણે ચક્કર મારી આવી ગામમાં ભાણભાઈને લઈને.